એક વખત બુદ્ધિનું વિતરણ થતું હતું, એટલે કે કોઈ ફેરિયાવાળો વેચવા નહોતો આવ્યો. બુદ્ધિ કોઈ વેચાતી મળે નહીં. હોરે હન વિશે ભણ અને બારે બુદ્ધિ હોરે હન વિશે આવે તો આઈ નકે ગઈ. એમ ભગવાનના દરબારમાં બુદ્ધિનું વિતરણ થતું હતું. અને એમાં જ પહેલા મુહૂર્તમાં કહેવાય છે કે વણિયાભાઈ બેઠા હતા, અસલ બુદ્ધિ પી ગયા. હવે વહે બધી પબ્લિક આવી. ભગવાને કીધું કે હવે એટલે એમાં નામ્યું પોણી અને બધાને શેડ ભેળ કરી આલી દીધું. કહેવાય છે કે બુદ્ધિ હોય તો વાણિયાની, એ હકીકત સત્ય છે. વાણિયાની બુદ્ધિને કોઈ પહોંચે નહીં, કારણ કે ધન ઝીલે વાણિયો અને આર ઝીલે ભેંસ. ગમે એટલી પ્રોપર્ટી સુખ સમૃદ્ધિ હોય તો એ વાણિયો કોઈ દિવસ ના સલકે. આપણા કને તો હપ્તા માથે ગાડી લાયા હોય અને એ ગાડીના પાવરમાં આપણે રસ્તામાં ટ્રાફિકમાં કોઈને માર્ગ ના હાલતા હોય અને કાલ બીજી ગાડી લાવવાની તૈયારી કરતા હોય, મોલી ગાડીના હપ્તા ના ભરણા હોય અને લોના ઉપર ગાડીઓ ઉપર ગાડીઓ લાવતા હોય અને લોના ઉપર બંગલા બનાવતા હોય, તો એ આપણે આપણાથી રેવરાય નહીં, એટલે સલકી જાય. વાણિયો ક્યારેય સલકે નહીં, કારણ કે વાણિયાની બુદ્ધિને કોઈ પહોંચ્યું નથી. એક બાપુ અને વાણિયાના ભાઈબંધ, પાકા ભાઈબંધ. હવે બાપુ વાણિયાની દુકાનમાં આવીને બેહે એટલે બંને જણા વાતો કરે અને પાકા ભાઈબંધ. હવે એક વખત એમાં ઢોલીવાળો ઢોલ વગાડતો વગાડતો આવ્યો અને શેઠની દુકાને આવી અને ઢોલ વગાડ્યો અને શેઠને કીધું કે શેઠ, હવે તો મને રાજી કરો. એટલે શેઠે કીધું કે પીટિયા, તને હું એક દિવસ એવો રાજી કરીશ કે તારા જીવનમાં તને ખુશી ક્યારેય ના મળી હોય એવો.
Anki banki ola babaji babaji anki banki banki banki.
બીજો દિવસ થયો અને ઢોલી ઢોલ વગાડવા આવ્યો. આ શેઠ અને બાપુ બે પાકા ભાઈબંધને બાપુ રોજ આવીને દુકાને બેહે. પીટીયો કે શેઠ, હવે તો રાજી કરો. એમ ઉપરા ઉપર આજ આવે કાલ આવે, આજ આવે કાલ આવે. એમાં બાપુના ઘરે દીકરાનો દીકરો, દીકરાના ઘરે દીકરો જન્મ્યો અને એ જ વખતે પીટીયો ઢોલ વગાડવા આવ્યો.
ઢોલની દોડી પાડી અને પીટીયો કે શેઠ હવે તો રાજી કરો. શેઠે કીધું, પીટિયા આજ તો તને હું એટલો રાજી કરીશ કે તારા જીવનમાં તું ક્યારેય કોઈ દિવસ રાજી જ નહીં થયો હોય. પીટીયો તો બીજી વખત ઢોલ વગાડ્યો કે આજ મન શેઠ રાજીનો રેડ કરશે. હવે કે પીટિયા, કે હા શેઠ, આજ તને ખુશીના સમાચાર એવા આલું તું વાત જ ના પૂછ. પીટિયાને થયો કે હમણાં કોઈક રૂપિયા કાઢીને આલશે. કે બોલો શેઠ. આપણા ઘરે આપણે જે બાપુ રહ્યા, બાપુના ઘરે દીકરાનો જન્મ થયો, તું રાજી? હવે જો પીટીયો એમ બોલે કે હું રાજી નથી તો બાપુ ભૂકા કાઢી નાખે. પીટીયો તો બહારો વરી ઢોલની દોડી પાડીને જ્યો કે બાપુ શેઠ, બાપુ શેઠ, હું રાજી રાજી ને રાજી. ફરીવાર ક્યારે કોઈ દિવસ એ પીટીએ લમણો ના વાર્યો. એટલે જ કહેવામાં આવ્યું છે કે વાણિયાની બુદ્ધિને કોઈ પહોંચે નહીં. હવે આપણે તો મગજનું ઠકાણું ના હોય, મગજની ગોરીઓ કરતા હોય તો પાવરનો પાર ના હોય. હવે એક વખત વાણિયાની દુકાનની બાજુમાં ઝઘડો થયો. હવે એ ઝઘડો એટલે ભૂક્કા કાઢી નાખે એવો. પેલા સોમસામા ગારમ ગારા આયા, પછી લાકડીયમ લાકડીયા આયા. ઝઘડે તો મોટું સ્વરૂપ ધારણ કર્યું. તરવાલા હોમે તરવાલું ખેંચાવા માંડે અને હોમ હોમે એકાબીજાના ગરા વઢી ગયા, ખૂન ખરાબી થઈ ગઈ. પોલીસ ગામમાં આવી. હવે ગામમાં પોલીસ આવી એટલે બધાને ફટાફટ હવ હવના ઘર ભેગા કર્યા, અમુકને પકડી પકડીને જેલ ભેગા કર્યા, પછી જેલમાંથી કોર્ટમાં હાજર કર્યા. હવે એ વખતે જજ સાહેબે કીધું કે આ ઝઘડો થયો એ વખત કોઈએ આ ઝઘડો કોઈએ ભાર્યો કે કોઈની બાજુમાં થયો, ગામમાં થયો, શેરીમાં થયો, મહેલામાં થયો, થયો ચા? તે કોઈકે કીધું કે વાણિયાની દુકાનની બાજુમાં ઝઘડો થયો. કે ચાલો વાણિયાને લાવો. શેઠ આયા, શેઠને હાજર કર્યા. શેઠ, આ ઝઘડો તમારી દુકાન કને થયો? શેઠ બોલ્યા, હોવે, મારી દુકાનની બાજુમાં આ ઝઘડો થયો.
જજ સાહેબે નક્કી કર્યું, હા, પુરાવો પાકો. શેઠ, આ ઝઘડો કેવી રીતનો થયો? શેઠ બોલ્યા કે પેલા બંને જણા સામે સામે પાર્ટીવાળા ગારમ ગારા આયા. તો કે બરોબર. પછી પછી એકાબીજા ધોકમ ધોકા આયા. હા. પછી પછી કે એકમ બીજા હામા હામા તરવાલું લઈને આયા. હા. સાહેબ કે હવે પુરાવો પાકો મળ્યો. બરોબર. તો તો તરવાલમ તરવાલા આયા, ધોકા લઈને આયા, ગારમ ગારા બોલ્યા, આ બધું તમારી દુકાન કને જ થયું? તો કે હા, મારી દુકાનની બાજુમાં જ થયું. આ બધું કે તમે ભાર્યું? તો કે હા, બધું મેં ભાર્યું. તો તો કે હવે નક્કી, તો તમે પુરાવો પાકા? કે ના. કે કેમ? કે સાહેબ, મારી વાત તો સાંભળો. તો કે બોલો. જ્યારે એ તરવાલમ તરવાલા હામા હામા આયા, એકાબીજાએ તરવાલ ખેંચી અને મારાથી ના રેવરણું એટલે મેં ઓશ વેચી. હવે કોને તરવાલ મારી કે ના મારી એ મને ખબર નથી. એટલે જ કહેવાય છે કે બુદ્ધિશાળી વાણીઓ એની બુદ્ધિને ક્યારે ના પહોંચાય. સાહેબ કે હવે આમને જવા દો, પાકો પુરાવો હજુ મળતો નથી, બીજાને કોકને આપણે હજુ ગોતવા પડશે. એટલે જ એ વાણિયાની શ્રદ્ધા પણ એટલી હોય, એમનો ધર્મ પણ એટલો હોય, એમની શ્રદ્ધા પણ એટલી હોય, હે, ક્યારેય બુદ્ધિને પહોંચાય નહીં. એટલા જ માટે તો બાર બીજાનો ધણી રણુજાનો રામદેવ પીર એ દલુ વાણિયાને મળ્યા હતા. વાણિયોને વણેન જાત્રા કરવા જતા હતા, વચ્ચે લૂંટારા આવી અને લૂંટારાને ખબર પડી કે વાણિયાને વણેન કને માલ હોય, એટલે માલ દેખી પાછળ પાછળ આવી અને એ બાવરાની આશી આશી ઝાડિયું અને ઝાડિયામાં વાણિયાને જ્યારે માર્યો ત્યારે એ રણુજાના રામદેવ પીરને સોગઠે રમતા ખબર પડી હતી કે આજ વાણિયો લૂંટાય છે. બાર બીજાનો ધણી લીલોડો ઘોડલો લઈ હાથમાં તીર લઈ અને વાણિયાને વણેની વારે ચડ્યા અને એ વાણિયાને વણેનની વારે ચડી અને વણનને આવીને કીધું કે વણેન, ચિંતા ના કર, ગમે એટલે ગયો હશે ને વાણિયો તો હું એને આંખે આંધળો કરીશ, ડીલે ગોઢ કાઢી અને આય કને હાજર કરીશ. અને એ વખત જ્યારે એ લૂંટફાટ કરી લૂંટારા ગયા અને પછી એ બાર બીજાનો ધણી મારો બાપ રણુજાનો રામદેવ પીર એ દલુ વાણિયાને સજીવન કર્યો. અને એ જ દલુ વાણીએ એટલી ટેક અને શ્રદ્ધા રાખીને કીધું કે મારે આ સંસારમાં હવે જીવન કરવું છે શું? હાચો મારો રણુજાનો રામદેવ પીર. એ એ વખતે દલુ વાણીએ ભેખ પણ પહેરી લીધો હતો. એટલે જ એ રણુજાના રામદેવ પીર વાણિયાની પણ વાડે ચડ્યા હતા.
હેલો મારો સાંભળો ને રણુજાના રાય, હુકમ કરો તો પીર જાતરાયું થાય, મારો હેલો સાંભળો હો જી. એ માણીઓને માણે જાતરા જાય, માલ દેખીને ચોર વહે એની થાય, મારો હેલો સાંભળો હો જી. એ બે હતા વાણિયાને ત્રીજો ભર્યો ચોર, મારી નાખ્યો વાણીઓને માલ લઈ ગયા ચોર, મારો હેલો સાંભળો હો જી. એ ઉભી ઉભી અબલા કરે છે પુકાર, સોગઠે રે રમતા પીને કાને ગયો અવાજ, મારો હેલો સાંભળો હો જી. એ લીલડો છે ઘોડલો ને હાથમાં લીધું તીર, વાણિયાની વાળે ચડ્યા રામદેવ પીર, મારો હેલો સાંભળો હો જી. હે ઉઠ ઉઠ અબડા ધડ મસ્તક જોડ, ત્રણે ભુવનમાંથી ગોતી લાવું ચોર, મારો હેલો સાંભળો હો જી. એ આંખે કરું આંધળો ને દિલે કાઢું કોડ, આ દુનિયા જાણે રે બાબા રામદેવ નો ચોર, મારો હેલો સાંભળો હો જી. એ આંખે કર્યો આંધળો ને દિલે કાઢ્યો કોડ, રામદેવ વારે ચડી લાયા તને ચોર, મારો હેલો સાંભળો હો જી. હે ગાય દલુ વાણીઓને ભલી રાખી ટેક, રણુજા શેર મારે પહેરી લીધો ભેખ, મારો હેલો સાંભળો હો જી. એ દલો વાણીઓ એટલી ટેક રાખી અને ભેખ પહેરી લીધો હતો. એટલે જ કહેવામાં આવે છે ને કે બાપ, બુદ્ધિશાળી વાણીઓ હોય એની બુદ્ધિને ક્યારેય ના પહોંચાય. આપણા કને કાંઈ ના હોવા છતાં, આપણે પાવરનો પાર ના હોય, કશું ના હોવા છતાંય આપણે કહીએ કે હાટ કાલ આમ કરી નાખું, કાલ આમ કરી નાખું, કાલ આમ કરી નાખું. ભાઈ, પેલું તારું કર, પછી તું કરજે. અમારી ચેનલને શેર ના કરી હોય શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને પસંદ કરજો. જય ભોલેનાથ કે મિત્રો.